તમારું પાર્સલ આવ્યું હતું.
હા, લાવો. કેટલા રૂપિયા દેવાના?
બસ ખાલી 180.
મોટા ભાઈ, 200 રૂપિયા લઈને આવો તો.
હાલે 200 રૂપિયા.
મારી પાસે 20 રૂપિયા છૂટા નથી. એક કામ કરો, તમે નીચે હાલો, 200 રૂપિયાના હું છૂટા કરાવી નાખું. 180 રૂપિયા હું રાખું અને 20 રૂપિયા તમને આપું.
એ 20 રૂપિયા તું જ રાખજે, અમારે નથી જોતા. પણ તું જાય અહીંથી.
હા, જ આવત છું. પાર્સલ તો ખોલીને ચેક કરી લ્યો, વળી તમે પાછળથી ખોટા હેરાન ન થાવ.
એ પાર્સલમાં ગમે એ હોય એ અમે જોઈ લેહી, તમ તારા તું જાય અહીંથી.
હા, જ આવત છું. હવે પછી તમે પાર્સલ મંગાવો ને તો મારો ફોન નંબર લઈ લ્યો, મને ફોન કરજો, હું તમારું પાર્સલ દઈ જઈશ.
પણ હવે જિંદગીમાં અમે કોઈ પાર્સલ જ નહીં મંગાવી અને તારા નંબરની કાંઈ જરૂર નથી, પણ તું જાય અહીંથી.
હા, જ આવત છું. કાંઈક ઠંડુ ગરમ તો પાવ.
શિયાળામાં ઠંડુ ન પીવાય અને ગરમ ચા બનાવવા માટે દૂધ નથી, એટલે તું જાય અહીંથી.
હા, જ આવત છું. પાણી તો હશે ને? પાણી તો પાઈ દ્યો.
ના, પાણી નથી ઘરમાં અને આજે પાણી આવ્યું નથી અને આવડું આ 12મો માળ હે અને જો અહીંથી ઘા કરીશ ને તો પાણી નહીં માંગ, એટલે તું નીકળ અહીંથી.
હા, જ આવું હું. આ તમારા મોટા ભાઈ લાગે, તમે આના બેન લાગો છો.
હવે તો બોલેસ કે તને નાખું એક?
હા, ઈ મારા મોટા ભાઈ હે અને હું એની નાની બેન, અને આજથી ને તારી એ બેન.
આ તો હું ગાયરું નથી બોલી શકતો, કેમ કે મારા વિડીયો બૈરાઓ, છોકરાઓ અને વડીલો જોતા હોય છે, નકર હું તને એવડી ગારું દેત ને કે તે તારી જિંદગીમાં કોઈ સાંભળી ન હોત.